ટ્રેનમાં દારૂ વેચતી મહિલાનો વિડીયો થયો વાયરલ.
गाड़ी आगे नहीं जाएगी, चेन गाड़ी आगे नहीं जाएगी, चेन खींचो।
પકડાઈ ગયો.
नहीं उतरने का।
क्या करना है आपको? हम लोग को वीडियो पहले निकालना दो और हम लोग पुलिस स्टेशन जाएंगे।
क्या करना है?
चलो ना।
अरे
पुलिस स्टेशन
पुलिस स्टेशन। ए, दारू का बोतल निकालो। दारू का बोतल निकालो।
पुलिस
पे देने का है। अरे भाई, वो पुलिस वाले तो थे। हमको दारू देखना है। दारू बेच रहे हैं। ये दारू है, ये वीडियो उतारो, वीडियो उतारो, ए वीडियो उतारो।
टिकट लेके
हाँ, निकालो दारू ये।
वीडियो निकालो सब लोग। चेन खींचो, चेन
चेन खींचो, चेन खींचो।
बस चेन खींचो, ट्रेन आगे नहीं जाए।
गाड़ी आगे नहीं जाएगी। ये दारू बेचते हैं सब लोग, ये दारू बेचते हैं, देखो दारू बेचते हैं, निकालो इनको।
काका साइड हटो।
ये देखो दारू है, ये देखो ये दारू का।
દારૂની હેરાફેરી કરવી એ હવે કોઈ નવી વાત રહી નથી. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં જાણે કે નામની જ દારૂબંધી હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. દારૂ પીનારા છે તો સામે દારૂ વેચનારા પણ એટલા જ છે. અગાઉ માંડવી બીચ પર શાકભાજીની જેમ જાહેરમાં દારૂ વેચાતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. માંડવીના મકડા ગામની સીમમાં મંદિર પાસે ખાડામાં ટાંકીમાંથી દારૂનો જથ્થો છુપાવવાનો નવો કિમિયો સામે આવ્યો હતો. ત્યારે હવે કચ્છ એક્સપ્રેસમાં દારૂની બેગ ભરેલી બે મહિલાઓને મુસાફરોને પકડી પાડી છે અને આ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ટ્રેનમાં દારૂ વેચતી મહિલાઓનો વિડીયો વાયરલ. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયો કચ્છ એક્સપ્રેસનો છે. આ ટ્રેનમાં બે મહિલાઓ કથિત દારૂ વેચતી હોય તે મુસાફરોનો આરોપ છે. મુસાફરો આ બંને મહિલાઓ સાથે દારૂની વેચાણને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. મહત્વપૂર્ણ વાત એ છે કે વિડીયોમાં રેલવે પોલીસ પણ દેખાઈ રહી છે. 400થી 500માં દારૂ વેચતી હોવાનું અનુમાન છે. બાંદ્રાથી ભુજ આવતી કચ્છ એક્સપ્રેસમાં મુસાફરોએ દારૂ સાથે બે મહિલાઓને પકડી પાડી હતી અને મહિલાઓ પાસે રહેલી બેગમાંથી દારૂની બોટલો મળી આવી હતી, જેનો વિડીયો મીડિયામાં આગની જેમ વાયરલ થઈ રહ્યો છે. મુસાફરોએ આ વિડીયો ઉતારીને વાયરલ કર્યો છે. આ મહિલાઓ 400થી 500 રૂપિયામાં દારૂની બોટલો ટ્રેનમાં વેચી રહી હોવાનું જાણવા મળ્યું છે. મુસાફરોમાં રોષની લાગણી છે. મુસાફરોનું કહેવું છે કે આ મહિલાઓ થેલા ભરીને દારૂ વેચવા માટે આવે છે અને તેમને પકડી પાડવામાં આવતા તેઓ વિડીયોમાં દાદાગીરી કરતા પણ જોવા મળી રહી હતી. ઘટનાને લઈને કચ્છી મુસાફરોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. બીજી તરફ આ બાબતે રેલવે પ્રશાસન ધ્યાન આપે તેવી માંગ પણ કરવામાં આવી હતી. કચ્છ રેલવે પ્રશાસનમાંથી મળતી માહિતી અનુસાર મુંબઈ ડિવિઝન વિસ્તારમાં મુસાફરોએ આ બે મહિલાઓને રેલવે પોલીસને સોંપી અને આગળની કાર્યવાહી મુંબઈ રેલવે પોલીસ કરી રહી છે.